ભૂંડ જોવા માટે અમે બધા દોડતા છે. એ ચાલી છે આખી લાંગર. વાહ, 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 હા. એ ભૂંડ મિત્રો ગયા અહીંયાથી. Good morning friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. એક નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. અને આજે છે સોમવાર, આપણી રજા છે ડ્યુટી પરથી. આપણે આવી ગયા ખેતરે મિત્રો. જોઈ શકો છો આજે આ છે 4G Napier મિત્રો, આપણું કટિંગ થઈ ગયેલું હતું ઘાસ અને આપણે પાણી ચાલુ કરી દીધેલું છે મિત્રો. 4G નેપિયરમાં ખેતરમાં પાણી ચાલુ છે, જોઈ શકો છો મિત્રો અહીંયા. તો આપણું આ કટિંગ થઈ ગયું અને એક પાણી આપણે મૂકેલું હતું, આ બીજું પાણી આપણે સ્ટાર્ટ કર્યું છે મિત્રો. અને આ છે કલમ મિત્રો આપણી દશેરીને. આ વર્ષે દશેરીમાં પીલવણી આવી ગઈ. ત્યાં બી એક બીજી દશેરી છે મિત્રો, એમાં થોડા ફળ આવેલા છે. અને આપણે પાણી ચાલુ કરેલું છે આજે. સામે જોઈ શકો છો મિત્રો, ત્યાં જે આંબાવાડી હતી કટિંગ થઈ ગઈ અને લેવલિંગનું કામ બી પૂરું થઈ ગયું. એમણે લેવલિંગ કરાવ્યું જગ્યાનું. અને ત્યાંથી આપણે આમ રસ્તો બનાવેલો છે, એમાંથી આપણે લાઈન કરેલી છે મિત્રો. જોઈ શકો છો લાઈન 2000 ફૂટ લાંબી છે, એટલે થોડું પાણી આપણને મૂકવામાં તકલીફ પડે છે. અને આ જોઈ શકો છો મિત્રો, 4G નેપિયરમાં તમને દેખાતું હશે, પાણી આપણે ચાલુ કર્યું છે, પાણી મૂકીએ. મિત્રો, વાગી ગયા છે સાંજના 5 અને જસ્ટ હવે આપણે બી ફાર્મમાં કામકાજ ચાલુ કરી. જોઈ શકો છો મિત્રો, આ છે કપાસ પાપડી, તુવેર ચૂરી, મકાઈ ચૂરી. ફીડ આપણે ગાયો માટે ભીનાવી દીધું અને મેડમ ત્યાં લાગેલી છે કામ કરવા માટે, કપાસ પાપડી બતાવતી છે. અને આ છે ફીડ મેનેજમેન્ટ, આપણે બધી ફીડ ભરેલું છે. આ મિત્રો જોઈ શકો છો મકાઈ ચૂરી, મકાઈ ચૂરી છે મિત્રો. અને આમાં છે કપાસ પાપડી અને અહીંયા છે તુવેર ચૂરી. જોઈ શકો છો આમાં આખી તુવેર છે મિત્રો. અને આમાં છે મેંદા કુસ્કી, જોઈ શકો છો મિત્રો, મેંદા કુસ્કી ભરેલી છે આમાં. અને આ છે મિનરલ વીટેક રિઝલ્ટ. અને જોઈ શકો છો સપ્લિમેન્ટ વીટેક ન્યુટ્રિશન પ્રાઇવેટ લિમિટેડનું છે. અને આ છે નાની ગાયો માટે પશુ પોષક.
ઘણી જાતના ફીડ બી છે અને ગાયો બી ઘણી જાતની છે, એટલે આપણે બધાને માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. આ મિત્રો પાણી ભરેલું છે અને આ વાછડી છે મિત્રો. અને બીજી મેડમ લઈ આવી. આ એક મિનરલ પાવડર ગોમિક્સ વસુધરા ડેરીનું છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. અને આ છે પંજાબ. આ પંજાબ આપણે પીડીએફએમાંથી લાવેલા હતા. વીટેક રિઝલ્ટ સપ્લિમેન્ટ છે ન્યુટ્રિશનનું. અને આ છે મસ્ટાઇટિસ માટે દવા મિત્રો. મસ્ટાઇટિસ માટે આપણે ગાયો માટે રાખેલી છે દવા. વાછડી અહીંયા છે અને ગાયોનો બી સમય થઈ ગયો છે, એટલે મિત્રો ઊભી રહીને જોતી છે. આ છે હિફર અને આ બે ગાયો છે. ત્યાંથી આપણી લાડો અને મેડમ લાગી ગઈ છાણ ભરવા માટે. અને જોઈ શકો છો મિત્રો, અહીંયા પછી સાપ આવી ગયેલો હતો મિત્રો. મિત્રો, જંગલ એરિયા છે એટલે સાપ બે વાર આવી ગયો આજે અને હજુ પાછો દેખાયો છે મિત્રો એકવાર. ત્યાં ઝાડી જંગલમાં ભરાઈ ગયો છે મિત્રો હજુ. ત્યાં મિત્રો જીમ્મી ઊભી રહેલી, એને દેખાઈ ગયો સાપ. અને જોઈ શકો છો મેડમ એને લાડ લડાવે છે. અને આપણે ટાઈમ થઈ ગયો હવે બચ્ચા પાર્ટીને લેવા જવાનો. એકદમ 5 વાગ્યામાં 5 મિનિટ વાર છે, એટલે જઈએ હમણાં. ફાઇનલી મિત્રો, અમારી ટીમ આવી ગઈ. એ સોટી સરકાર પાછળ છે અને બી અમારે આવી ગઈ સ્કૂલેથી. અમને આજે સાહેબે બાંધી મૂકેલો હતો સ્કૂલમાં. મસ્તી મસ્તી કરતા હતા એટલે તને સાહેબે ઓફિસ રૂમમાં બંધ કરી દીધેલો હતો. 5 વાગી ગયા પણ જલ્દી છોડ્યો હતી. આજે મમ્મી એને માર પાડવાની છે. મારા હાથે હવે મસ્તી કરવા લાયક હશે, અમે જાણી ગયા. હા, નહીં, એ જાણી ગયા. સાહેબે પકડીને બાંધી મૂકેલો હતો. હનુને બી હનુ.
મેં કરતા હતા કે બધા મારના માર.
હમણાં અમે જતા છે મમ્મીને કહેવા માટે. તારા છોકરાની કમ્પ્લેન આવેલી છે, સ્કૂલમાં બાંધી મૂકેલા હતા બંનેને વિનોદ સરે. એટલે હવે મમ્મી બી પધરાવે બે બે. છોડ્યા નહીં જલ્દી, 5 વાગી ગયા પણ. અમને બી બાંધી મૂકેલો હતો વિનોદ સાહેબે.
અમને તો તાન બાંધ્યા પાછા ચાલો.
મિત્રો, જોઈ શકો છો, ત્યાં આપણે
અમારી કેરી.
પુળેટિયા લઈ આવેલા છે મિત્રો.
અમારી કેરી છે.
ત્યાં જોઈ શકો છો, ત્યાં સામે છે. નાનુની અને વાતચીત ચાલે છે ખાવાનું કાકડી. અને મિત્રો, જોઈ શકો છો, આ છે આપણી કે જોઈ શકો છો મિત્રો, આ છે કેસરની કેરી આપણે ઝાડ. જોઈ શકો છો મિત્રો, ભૂંડ. ભૂંડ જોવા માટે અમે બધા દોડતા છે. એ ચાલી છે આખી લાંગર. વાહ, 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 હા. એ ભૂંડ મિત્રો ગયા અહીંયાથી. બરાબર ભગાડ્યા મિત્રો. અમારી આખી ટીમ દોડેલી હતી. સાંજનો ટાઈમ મિત્રો, અને ભૂંડ બી આવી ગયેલા હતા. અમે દોડ્યા બધા અને ભગાડ્યા અને તઈ ભાગી ગયા છે મિત્રો. જોઈએ કેટલે ગયા છે મિત્રો ત્યાંથી. બહુ ભાગી ગયા છે દૂર મિત્રો. બે મોટા ભૂંડ હતા અને બચ્ચા હતા.
બરાબર મિત્રો, દૂર ભગાડી દીધા અને છોટું સરકાર બી અમારે લાકડી આવી ગયા. અને ઓમ બી નાતો નાતો માટે. તો ગામડામાં રહેવું હોય મિત્રો, તો આવી બધી પરિસ્થિતિ માટે તમારે તૈયાર રહેવું પડે. અને હવે પહેલાં અમારે છોટું સરકાર.
ઘરે બોર ખાતા.
બોર બહુ પડેલા છે મિત્રો. આ છે બોર. અને જઈએ હવે ઘરે, ટાઈમ થઈ ગયો, સાંજના 6:30 વાગી ગયા. અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. જો નવા હોય તો પ્લીઝ ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ત્યાં સુધી જય જોહર, જય આદિવાસી.